આહ. ગોતી ગોતીને થાક્યો બોલો લ્યો. હવે ક્યાં ગોતું? એ ધક્કા મૂકીના ઓલા ઝઘડામાં એ હરે ખોવાણો મારો એટલામાં, એ ઓઘામાં ઓલા ઉકડામાં હરેશ ખોવાણો મારો એટલામાં. એક ધક્કા મૂકીના ઝઘડામાં મારો હરેશ ખોવાયો ને હું તો ગોતી ગોતી થાકી ગયો બોલો. હવે તો આ ગાડીમાં પંચર પડી ગયું બોલો. હવે તો હાલવાની ફેર નહીં. આય, હું તો હાવ થાકી ગયો ગોતી ગોતી. હા હા,
આ લે લે, આ પદુભાઈ ટાઈગર માં હાથ નાખીને હું બળ કરે? હે, આ લે લે, જોવા જવા દે. પદુભાઈ શું કરવા?
ગાગરમાં ની હોની નોટ કાઢો.
હે,
હાથ હલવાઈ ગયો, કઢાવો ને.
એક કામ કરો, કોની નોટ મૂકી દો. કેમ પણ
હા, તમને કેમ ખબર?
લે તો તમે આ ધલવાઈ હું તો
આ નોટ હવે કેમ લેવી? કાઢી દો ને.
એ not boat નો નીકળે
હો,
ભાઈ, નહીં રેવા દેવાની, નોટ થોડી નીકળે મળે.
તો પણ પતુભાઈ મારે હોની જરૂર હતી, આપો ને પૂછી.
મારી મારી પાસે કાંઈ હોબો કેવા, હું તો જાઉં છું બાબાની વાડીએ બેહવા. હાલો,
તો તમે જાઓ, મારે તો ગોતવા દો સો રૂપિયા
કઈ કામ ધંધો કરશું. હાલો જાય, એ નો નીકળે એમાં લઈ,
આમાંથી નીકળશે નહીં તો મારે અર્જન્ટ જરૂર છે, તમે જાઓ, હું પછી આવી.
કાંઈ વાંધો નહીં. હાલો લે, બાબા આવી ગયા લાગે. હે
લા ભાઈ જોને, બધે આટા મારી મારી થાકી ગયો. ઓલા હરિયાને ગોતવા જતો આ ગાડીમાં પંચર પડ્યો.
લે,
હવે હાવ થાકી ગયો, આટા મારી મારી લાંબી ઘો જેવો થઈ ગયો.
હમ હમ
એક કામ કરી ભાઈ, પંચર કરાઈ આવી દે ની.
બાબા અમે બે હવા આવીને તમે કા ધંધે લગાડી દો, એનો મેળ આવે.
એલા ભાઈ, એ બાબા આવી ગયા લાગે.
લે
હા જોની ભાઈ બેઠો, ઓલા હરિયાને ગોતી ગોતી થાકી ગયો. આ ગાડી આમ ઢઈસ્યો માં દોડવી ને કાંટા ખૂટી ગયા તો પંચર પડી ગયું. એક કામ કરી ભાઈ, આ તો કઈ મૂકો તો જાતો નથી. હવે તું પંચર કરાઈ આવી તેની.
જો બાબા, હું તમને કહી દઉં, મારું નામ મૂકો નથી, મને આજથી પથું કહેવાનું.
હા હા ભાઈ, પથરું તારું હતું એનું લાકડા નું પાછું બીજું હું ભાઈ.
હા એમ.
તો બાબા હું જાઉં તો ખરો, પણ મને સો રૂપિયા દેવા પડશે હો.
હા હા ભાઈ, હા ભાઈ, બાપા સો રૂપિયા દે. હવે હું તો હાવ લાંબી ખોઈ જેવો થઈ ગયો.
તો હાલો હું પંચર કરાવી આવું.
હા તો કરાય ભાઈ, જા.
તો પંચર ના તો આપો.
હા ભાઈ, હાલે ની હાલે બસે છે ઓ મને પાછા આપજે હો. અને જા હપ દિન કરાવી નાખ. મારે ઓલા હરિયાણા ગોતવો છે ભાઈ, હજી કામના કોઈ પાર નથી. જા. હા તો જા. અને હા ભાઈ, ઓલા વધે ને હો એનું પેટ્રોલ પુરાવતો આવજે.
એ કઈ વાંધો નહીં.
હવે પછું ઘડીક બે ઓલા પેટ્રોલ પુરાવીને આવે ને ત્યાં સુધી અને મારી વાય બેહીન તું ગોતવા લાગ ઘડીક. પંચર બંચર પડ્યું હોય તો દોરાવા તો લાગા.
એટલે ના રે ના બાબા, હું કઈ નહીં આવું. પંચર બંસર પડ્યું હોય તો તમે મને લાંબો લાભ કરી ગયો ને
એલા ભાઈ, મારે છે ને તારી પાસે કાંઈ મફત ને દોરાવી. આ તો કદાચ પંચર પડે તો તને પાંચ પચીસ રૂપિયા આપી વાપરવા.
તો વાંધો નહીં બાબા.
હા
પણ હે બાબા, ઓલા પપ્પુભાઈ ક્યાં ખોવાઈ ગયા?
એટલે પણ ઈ કોણ પપુડો પપુડો સાઈટો?
તમારો માણા હરેશભાઈ, એનું દસુ કાકાએ નામ પપ્પુ પાડ્યું ને.
હવે ઈ દસુડાને હું જોતા આવડે? ચોટી પીડ્યા પપ્પુ નામ પાડ્યું, પૂછડું પાડ્યું
પણ બાબા તમે માનો કે ન માનો, પણ અમને તો અમારી રાશિમાં સફળતા મળે છે હો, ઈ પાક્કું.
તો સોટી રહ્યો, બીજું હું?
જો બાબા આવી ગઈ ગાડી.
આ પંચર કરાવી આવ્યો તો પણ દોરીને કેમ લાવ્યો?
હા તો બાબા પેટ્રોલ ના વીઘા નહીં ને એટલે.
પેલા તને બસો રૂપિયા આપ્યા થા એટલે વૈધા કેમ ની?
તો બાબા એમાં પંચર જ એટલા બધા હતા, વધે કાતી કેટલા પંચર હતા.
એલા એક પંચર હોય, બે પંચર હોય, કઈ બસે બસે ના પંચર તો કઈ હોતા હશે?
હતી હોય જ તી ને. તમે હવારે હવા વગરની ગાડી દોરી ને એક ને એક કાંટો ઘડીએ ઘડીએ ખૂટી ગયો.
કાંઈ નહીં બાબા, મને તો કઈક ગોટાળો લાગે હો, કારણ કે બસો રૂપિયાના થોડા પંચર હોય બાબા.
હું એ જ કહું, તું મારા હાસો લાય તારા ખિસ્સા મને જોવા દે.
હા તે જોઈ લો, મારી પાસે જો હું દોરતી હોય એક બસો રૂપિયા હતા, ઈ જ છે, જોઈ લો બીજા હોય તો.
કાંઈ નહીં હો બાબા, હું સવારે ન્યા ગયો ત્યારે પદુભાઈ ગાગરમાં હલવાડીને બેઠા ને ઉલટા મારી પાસે સો રૂપિયા માંગતા.
માગતો હોય ને આ ઈ બસે મારા જ છે. લાય બસે
ઈ કાંઈ નહીં બાબા, આ તો મારી પાસે હતા જ.
લાય, એટલે ભાઠો લાય તો એમની માને.